નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની જવાહર નવોદય પરીક્ષાની તમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અગત્યની આકૃતિઓ જે પાછલી પરીક્ષામાં પૂછાયેલી છે, એટલા માટે અગત્યની છે કે બે હજાર ચોવીસમાં પણ પૂછાવાની શક્યતા રહેલી હોય, એટલે આપણે પૂછાયેલી આકૃતિઓની પ્રેક્ટિસ ખૂબ જ અગત્યની છે. દોસ્તો, ગણિત માટે તમે ગમે એટલી મહેનત કરશો પણ વધુ માર્ક્સ નહીં મેળવો, પરંતુ આકૃતિ અને ગુજરાતીના ફકરામાં તમારે મહત્તમ ગુણ મેળવવાના રહેશે, જેથી તમે મેરિટમાં આવી શકો. અત્યાર સુધીનો અનુભવ એવો કહે છે કે બધા ગણિત પાછળ ગાંડા થઈ જાય છે, પરંતુ ગણિત ગણિતમાં હદ કરતા મહેનત કરશો તો પણ માર્ક્સ આવવાના નથી, પરંતુ ફકરો અને આકૃતિઓ તમને આગળ મેરિટમાં લઈ શકશે. બરાબર છે? નવા જોડાયા છે મિત્રો તો સબસ્ક્રાઇબ કરી લો ચેનલને, બેલ આઇકન પણ દબાવી દો, જેથી કરીને તમને ફટાફટ તમને નવોદયના અને અન્ય વિડીયો તમને મળતા રહેશે. બરાબર છે? દર એપ્લિકેશનની જ્યારે હું વાત કરતો હોઉં ત્યારે ખાસ અગત્યનું આ બાય now પ્રક્રિયા બાકી હોય તો પૂરી કરાવજો, તમારા મમ્મી પપ્પાને વાત કરજો. બે પાણીપુરી ઓછી ખાજો, પકોડીઓ ઓછી ખાજો, પરંતુ ભણવા પાછળનો ખર્ચ આપણો મજરે આવશે. જેમાં પ્રેક્ટિસ માટે ખૂબ જ અગત્યના એવા બસો ફકરા છે અને ગણિત સંપૂર્ણ આપેલું છે. સાથે સાથે પાંચ અગત્યના પેપરો, અગત્યના આઈએમપી પેપરો આપ્યા છે કે જે નવોદયની પરીક્ષા પ્રમાણે જ પૂછાશે. બરાબર છે? તો ચાલો એ એપ્લિકેશનની પણ અહીંયા વાત પૂરી કરી, લિંક નીચે આપેલી છે, પ્રક્રિયા પૂરી કરી લેજો, બાકી હોય તો વહેમમાં રહેતા નહીં એવા ખોટા ભ્રમમાં. ચાલો પહેલી આકૃતિ તમારી સ્ક્રીન પર, કાગળ પેન લઈ લો અને એમાં વન ટુ થ્રી ટેન સુધી લખી નાખો. બરાબર છે? એટલે જવાબો તમારે વિડીયોને સ્ટોપ કરવાનો અને જવાબ લખતા રહેજો. બે હજાર સત્તરમાં પૂછાઈ હતી. હવે સત્તર એટલે એ વખતે કેવું હતું સાહેબ, બે હજાર ઓગણીસ પહેલાના તમામ, મેં આ વિડીયોમાં કીધેલું છે, ફરી કહી દઉં છું, બે હજાર ઓગણીસ પહેલાના તમામ નવોદયના પેપરમાં વન ટુ થ્રી ફોર લખેલું આવતું. બે હજાર ઓગણીસ પછી એ બી સી ડી લખેલું આવે છે. તો આપણે અહીંયા એ બી સી ડી માનવાનું, અહીંયા એક બે ત્રણ ચાર નહીં માનવાનું, પરંતુ શું માનવાનું? એ બી સી ડી. ચાલો દોસ્તો, સમાન આકૃતિનો આ પ્રશ્ન છે, બે હજાર સત્તરમાં પૂછાયેલો છે અને જેનો જવાબ આવે છે ડાન સી. બેઠી આકૃતિ કઈ છે? સી. બાકીનામાં કઈ બેઠી આકૃતિ આપણને જોવા મળતી નથી, થોડું થોડું કંઈક ને કંઈક જુદું છે. તો સાચો જવાબ આવે છે સી. ચાલો વિડીયોને આડો રાખજો અને સ્ટોપ પણ કરી દેવાનો. જેવો સ્ક્રીન પર વિડીયો ચાલુ આકૃતિ પડે વિડીયો સ્ટોપ કરી દેવાનો. બરાબર છે? ચિંટુભાઈ આવી ગયા છે, ચિંટુભાઈનું માથું કપાઈ ગયું છે. ઢાંઢાણ ચિંટુભાઈ જતા રહ્યા. બે હજાર એકવીસમાં પૂછાય છે. જો એકવીસમાં છે એટલે નીચે એ બી સી ડી લખેલું આવી ગયું. બે હજાર ચોવીસમાં આકૃતિ પૂછાઈ જાય તો આપણું કામ થઈ જાય. ચલો અહીંયા નંબર આપી દેવાના વન ટુ થ્રી ફોર અને જોડી દો. આ પ્રમાણે આ ચારે ચાર ભાગ જેમાં હોય અને જોડવાથી આકૃતિ બને એ આપણો સાચો જવાબ બનશે. તો બે નો જવાબ શું બનશે મિત્રો? તમે લખ્યું હોય તો બરાબર છે, ના લખ્યું હોય તો લખી નાખો ફટાફટ. એ જવાબ સાચો બનશે. એ આકૃતિની અંદર આ બધા જ ભાગ જોડાયેલા છે. ઓકે, ચાલો આગળ જઈશું આપણે. તો આકૃતિ નંબર ત્રણ તમારી સ્ક્રીન પર.
શું કહે છે ભાઈ? બે હજાર ને અઢારમાં પૂછાય છે. અઢારમાં પૂછાય છે એટલે જુઓ નીચે એક બે ત્રણ ચાર લખેલું છે. આપણે શું સમજવાનું? એબીસીડી. આ છુપાયેલી આકૃતિનો પ્રશ્ન છે, દસમો ભાગ જેને કહેવાય. યાદ કરો દસમો ભાગ. હા હા બોલું રામ, આજે બોલું રામ આખા દેખાયા. અમુક વિડીયોમાં પાછળ જતા રહેતા હતા આકૃતિની. ચાલો મિત્રો, બોલું રામને ટાટા બાય બાય. ચેક કરીને ગયા કે આ લોકો છોકરા ભણે છે, સાહેબો ભણાવે છે કે નથી ભણાવતા, શું કરે છે આ બધા બેઠા બેઠા. ચલો આ છુપાયેલી આકૃતિ ક્યાં જોવા મળશે આપણને? તો સાહેબ મને જોવા મળે છે બી માં આકૃતિ છે, સિમ્પલ આકૃતિ છે. જુઓ તમે અહીંયા છત્રી જેવી, સહેલો પ્રશ્ન હતો, બિલકુલ સહેલો પ્રશ્ન, બરાબર છે. તો ચાલો ત્રણ આકૃતિ આપણી પૂરી થઈ ગઈ. ત્રીજામાં બી જવાબ આવશે, બેટનો બી. ઓકે ચાલો તો આકૃતિ નંબર ચાર, કાગળ પેન લઈને બેઠા હો તો બરાબર છે, ના બેઠા હો તો લઈ લો અને લખી દો એક બે ત્રણ ચાર, ત્રણ આકૃતિ પૂરી, ચોથીનો જવાબ. ચલો આ બંને વચ્ચે સંબંધ છે એવો આ બંને વચ્ચે કંઈક સંબંધ બનશે. જો ઓગણીમાં પૂછાય છે એટલે એબીસીડી લખેલું છે અને બે હજાર ચોવીસમાં પણ પૂછાઈ શકવાના ચાન્સીસ ખરા આ ટાઈપની આકૃતિ, બરાબર છે. ચાલો તો શું જવાબ આવશે? સાચો જવાબ ભાઈ મારા. તો જુઓ તમે આ કંઈક ચોક્કસ પેટર્ન પ્રમાણે જાય છે, આ રોટેટ થાય છે, જમણી બાજુ ઘડિયાળના ઊંધી બાજુ આ રોટેટ થાય છે. તો આ પણ એ રીતે ઊંધી થવાથી શું જવાબ મળશે આપણે? ડી જવાબ મળશે. કયો જવાબ મળશે? ડી. એક ઘર ખસશે, અહીંયાથી જશે અહીંયા, એટલે જો તમે આવી ગઈ ને એ પ્રમાણે તો ચોથા નંબરની આકૃતિનો જવાબ આવે છે ડી, ડોગનો ડી. ભાઉ ભાઉ. ચાલો ભાઈ પાંચમા નંબરની આકૃતિ તમારી સ્ક્રીન પર બે હજાર વીસમાં પૂછાઈ ગઈ છે. પહેલા ભાગની આકૃતિ છે એ બી સી ડી, આમાંથી કયો અલગ પડે છે? બોલો. આ ટાઈપની ચોક્કસ એક આકૃતિ આવશે, આવશે ને આવશે. આ મોસ્ટ આઈએમપી. ચાલો મારા તરફથી. હા, અહીંયા કદાચ બહુ જોર મારો તો અહીંયા એબીસીડી બદલશે, બાકી બીજું કંઈ બદલવાના નથી. તો આપણે આ આકૃતિ ખોટી પડવી જોઈએ નહીં. બોલો તમે તમારો જવાબ લખ્યો કે બાકી છે? લખ્યો ના હોય તો લખી દો. હવે હું જવાબ આપું છું. ડાન ટાણાન, ડી જવાબ તમારો. જો ડી કેમ થશે તો તમે જોઈ લો છો K I T K I T K I T, અહીંયા એક સી વધારાનો ઘૂસી ગયો છે એટલે સાચો જવાબ જુદો પડે છે, ડી નંબરની આકૃતિ, બરાબર છે. ચાલો છઠ્ઠા નંબરની આકૃતિ તમારી સ્ક્રીન પર બે હજાર ને અઢારમાં પૂછાઈ છે. ચલો આ ત્રીજા ભાગની આકૃતિ યાદ કરો કે જેમાં એક ભાગ ત્રણ આપેલા છે, એક દૂર નથી આપેલો હતો. તો જો અહીંયા બધા સરખા લાગે છે તો સરખો આમાંથી કયો આવશે? તો મારા ખ્યાલથી ચોખ્ખું આકૃતિ દેખાય છે, કયો આવશે ભાઈ? ચલો તમે જવાબ લખી નાખો, પછી હું મારો જવાબ આપું છું. છઠ્ઠામાં જવાબ આવે છે ડી. દસમાંથી તમારી પાંચ આકૃતિ સાચી પડે કે એનાથી વધારે પડે તો નીચે કમેન્ટ બોક્સમાં લખજો. જે મિત્રોને પાંચથી ઓછી પડે લખતા નહીં, બરાબર છે. ચાલો બે હજાર ને એકવીસમાં પૂછાયેલી આકૃતિ કાગળ કટિંગની આકૃતિ કહેવામાં આવે છે. એ બી સી ડીમાંથી બોલો શું જવાબ આવશે? ચલો અડધો આમ વાળ્યો, પછી આમ વાળ્યો, પછી એને કટિંગ કર્યું. કટિંગ ખોલશો એટલે મગજની અંદર તમારે ચિત્ર બનાવવાનું કે ભાઈ કઈ કયા આધારે બનશે. ન આવડે તો કાગળ પેન અરે કાતર કરીને એ લઈ અને એક વખત ટ્રાય કરી લેવાનો, ન શીખ્યા હોય તો, બરાબર છે. નહીંતર આપણા ચેનલમાં વિડીયો આપેલા જ છે કે આ કેવી રીતે શીખવાનું છે, એ વિડીયો પણ તમારે જોવા હોય તો ફુરસદે તમે જોઈ લેજો, બરાબર છે. તો સાચો જવાબ શું આવશે દોસ્તો? તો ખોલવાથી સાતમા નંબરના માટે સી જવાબ બનશે, બરાબર છે. કે અહીંયાથી તમે આ કટિંગ કરશો ને, ખોલશો આખું ભાગ, એટલે આ આ આ આ આ જે ખરું ને આ દેખાશે આ તમને, આ બધી બાજુ, આ ચારે બાજુ, આ ચારે બાજુ, આમ આમ એ આમ, બરાબર છે. એટલે સી જવાબ આવશે. ઓકે, ચાલો આઠમા નંબરની આકૃતિ બે હજાર ઓગણીસમાં પૂછાઈ છે અને બે હજાર ચોવીસમાં પૂછાય તો આપણું કામ થઈ જાય. ચલો છઠ્ઠા ભાગની આકૃતિ યાદ કરો, એના એનો આ પ્રશ્ન છે, બરાબર. તો જવાબ તમારી રીતે નક્કી કરી દો, શાંતિથી વિડીયોને અહીંયા સ્ટોપ કરો, સ્ટોપ કરી અને પછી તમે તમારો જવાબ લખો. તો સાચો જવાબ આવે છે એ જવાબ આવે છે. કયો જવાબ આવે છે? એ જવાબ, બરાબર છે. તો સાહેબ હવે બે જ પ્રશ્ન બાકી રહ્યા છે, નવમો અને દસમો, બરાબર છે. તો ચલો નવમો તમારી સ્ક્રીન પર બે હજાર સત્તરમાં પૂછાયો છે. રાંડાણાન, આ બંને વચ્ચે જે લગ્ન થાય છે એવું આ બંને વચ્ચે લગ્ન થાય છે, શું સંબંધ બને છે ભાઈ? જો અહીંયા ત્રિકોણ હતો, એ ત્રિકોણ અંદર ગયો, અંદરનો ચોરસ બહાર ગયું, તો એ જ પ્રમાણે અહીંયા કંઈક એવી ગડબડ થશે, અંદરનો બહારનો ત્રિકોણ અંદર આવશે ને એમાં કલર પૂરવાનો નથી, બરાબર છે. તો કલર ન પૂરીએ તો એ હિસાબે મારા દ્રષ્ટિએ તો બીના ચાન્સીસ બનશે. આ તો બંને ખોટી છે, આ પણ ખોટી છે, બરાબર. તો એવી આ પણ ખોટી છે. તો સાચો જવાબ શું બનશે? નવમાં બે નંબરની આકૃતિ, બેટનો બી જવાબ સાચો બનશે. ચાલો છેલ્લી આકૃતિ તમારી સ્ક્રીન પર, દે ધનાધન બે હજાર વીસમાં પૂછાઈ છે, દર્પણ આકૃતિ. ચલો આ ભાગ જે છે એને આ બાજુ લાવી દો, અહીંયા અહીંયા લાવી દો. ડાબા બાજુથી શું કરવાનું? અહીંથી ઉપાડીને આકૃતિને આમ ગોઠવી દેવાની, આમ જમણી તરફ ફેરવી દેવાની, અને એ જે જવાબ બને એ આપણો સાચો જવાબ બને છે. તો દસમાનો સાચો જવાબ બને છે ડોક્ટરનો ડી. શું જવાબ બને છે? ડોક્ટરનો ડી. ઓકે, બરાબર છે. ચાલો તો અહીંયા આપણે દસે દસ akrutio પૂરી કરી. સાચી તમારી કેટલી પડી છે એ મને તમે કમેન્ટ બોક્સમાં બધા લખી મોકલજો અને નવા વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી ટાટા અને બાય બાય.